શ્રી ઉમિયા ધામ સિદસરમાં તારીખ પચીસ બાર બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર શ્રી શતાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસની તડામાર તૈયારીઓની ઝલક ખરેખર સિદસરના આંગણે રૂડો અવસર આવ્યો છે. તે અવસરને માણવો તે આપણો અધિકાર છે. એટલે જ માં અમે તૈયાર છીએ તે સૂત્ર સાથે દરેક ઉમા ભક્તો જરૂરથી સિદસરના વેણુ નદીના કાંઠે બિરાજમાન રાજરાજેશ્વરી શ્રી મા ઉમિયાના સાનિધ્યમાં શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન થતું હોય ત્યારે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ દરેક તારીખોમાં ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો, તેની સાથે વેણુ નદીના કાંઠે સંધ્યા મહાઆરતી જોવાનો એક મોટો લાભો છે. ત્યારે મંદિરને રોશનીથી સુશોભિત કર્યું છે. ત્યારે વેણુ નદીના કાંઠે બિલકુલ ઋષિમુનિઓ દ્વારા યજ્ઞશાળા બંધાઈ હોય તેવું દ્રશ્ય યજ્ઞશાળામાં જોવા મળ્યું. ત્યારે આબેહૂબ કામધેનુ ગાય પણ ત્યાં હાજર હોય તેવી પ્રતિકૃતિ ગોઠવવામાં આવી હતી. ત્યાર પછી મા ઉમિયાનો રથ પણ ત્યાં ગોઠવવામાં આવ્યો હતો. ત્યાર પછી આવેલ માઈ ભક્તોને કોઈ જગ્યાએ અગવડ ના પડે તે રીતે કાર્યાલયનો, તેની સાથે પાર્કિંગ વ્યવસ્થા, તેની સાથે પોલીસ બંદોબસ્ત અને આઠ હજારથી પણ વધારે સ્વયંસેવકો સેવા કાર્યમાં જોડાયેલા હતા. ત્યારે જેના અન્ન ભેળા તેના મન ભેળા તેવું અન્નપૂર્ણા રસોડું ખરેખર જોવા જેવું હતું. રસોડાની અંદર રસોડાના કન્વીનિયર દ્વારા સતત આખા દિવસના પંચોતેર હજારથી વધારે મા ઉમા ભક્તો ભોજન એક સાથે અઢાર મંડપ પરિષદમાં લે છે. ત્યાર પછી એક તો વિશિષ્ટ વાત એવી છે કે જે સ્વયંસેવકો સેવા કાર્ય કરે છે તેના માટે સ્પેશિયલ અલગ એક અન્નપૂર્ણા રસોડું બનાવવામાં આવ્યું હતું. તેની અંદર ફક્ત ને ફક્ત સેવા કાર્ય કરતા સ્વયંસેવકો જ ભોજન ત્યાં શાંતિથી બેસીને લે, તેની સાથે મહેમાનો પણ અગવડ ના પડે તેવી વ્યવસ્થા ભોજનની કરવામાં આવી હતી. ત્યારે સ્વાગત કક્ષની અંદર જેટલા પણ મહેમાનો આવે તેમનું સન્માન માતાજીનો ખેસ અર્પણ કરી કરવામાં આવતું હતું. સ્વાગત કક્ષની સામે બિલકુલ બહાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. ત્યાર પછી મંદિરના બાજુમાં પ્રસાદ વિતરણ અને બૂટ ચપ્પલ વ્યવસ્થા સારી ગોઠવવામાં આવી હતી. ત્યાર પછી સુરેન્દ્રનગરની હાઈસ્કૂલની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે સિદસર ઉમિયા મંદિર દ્રષ્ટિ શ્રી જયરામ બાપાની મુલાકાત કરીને પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના તંત્રી રાજુભાઈ ડી પટેલ અને કુર્મી ક્ષત્રિય મહાસભાના ઓલ ઇન્ડિયા આંતરરાજ્ય લગ્નના સચિવ એસ એન પટેલ, તેની સાથે પાટીદાર દર્પણના તંત્રી શ્રી અમૃતભાઈ પટેલ સાથે ઉમિયા મંદિરના ટ્રસ્ટી શ્રી જયરામ બાપાની મુલાકાત કરીને ધન્યતા અનુભવી હતી. તેની સાથે અનેક દ્રષ્ટિઓની પણ મુલાકાત કરી હતી. ત્યાર પછી રક્તદાન એ મહાદાન તેવું મેગા મહાદાન બ્લડ ડોનેટ કેમ્પ કે જે આજ સુધીમાં ચાર હજાર બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ ત્રણસો પચાસ જેટલું રક્ત કન્વીનિયર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણસો પચાસનો કેમ્પ અહીંયા યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર આવેલા ઉમા ભક્તો દ્વારા હર્ષ અને ઉલ્લાસથી બ્લડ ડોનેટમાં ભાગ લીધો હતો. ત્યાર પછી કાઠિયાવાડીના જૂની સંસ્કૃતિને ઉજાગર કરતી પ્રતિકૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં છસો વીઘા જમીનની અંદર પથરાયેલો હતો. શ્રી શતાબ્દી મહોત્સવ બહુ રંગે ચંગે તેની સાથે આનંદ અને ઉત્સવથી ઉજવાઈ ગયો. એ શતાબ્દી મહોત્સવમાં ગુજરાતના યશસ્વી એવા શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજ્યસભાના સાંસદ શ્રી મધ્યપ્રદેશથી કવિતા દીદી પણ તે મહોત્સવમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. તેની સાથે અનેક મોટા દાતાશ્રીઓ તથા મંદિરના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. તેની સાથે દસ હજારથી વધારે સ્વયંસેવકો સાથે શતાબ્દી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય યોજવામાં આવ્યો હતો. સમગ્ર અન્નપૂર્ણા રસોડાની અંદર જે પ્રસાદી રૂપે બુંદી ગાંઠિયાનો ટ્રેક્ટરનો ટોલીઓ સાથે ભરેલા હતા. સવારમાં ગાંઠિયા, ચા, પાણી, નાસ્તો દસ હજાર માઈ ભક્તોને કરવામાં આવે છે. ત્યારબાદ શ્રી શતાબ્દી મહોત્સવ ભાવ વિભોર ભક્તિસભર યોજાઈ ગયો. રોજના એક લાખથી વધારે માઈ ભક્તો મા ઉમિયાના દર્શન કરતા હતા. પચાસ હજારથી વધારે નદીના કાંઠે વિરાજમાન શ્રી રાજરાજેશ્વરી શ્રી મા ઉમિયાના લાઈવ આરતીમાં ભક્તો ભાગ લેતા હતા. તેની અંદર દ્વારા મહાસભાના રાતના સમયનું વેણુ નદીના કાંઠે મા ઉમિયાનો મહિમા વોટર શો જોવાનો એક અનેરો ઉત્સાહ આપણામાં હોવો જોઈએ. તો જરૂરથી સિદસરના આંગણે દર્શન કરવા જજો. જય શ્રી ઉમિયા મહોત્સવ બે હજાર ચોવીસની તૈયારીઓની ઝલક આપ જોઈ રહ્યા છો.
માં ભગવતી ઉમિયા માતાજીને પ્રાગટ્યને એકસો ને પચીસ વર્ષ પૂરા થયા ત્યારે માં ભગવતીનો સવા શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છે. આવા સવા શતાબ્દી મહોત્સવના માધ્યમથી માતાજીના છ પ્રોજેક્ટો લીધા છે. આ છ પ્રોજેક્ટો ચારસો કરોડ રૂપિયાની રાશિથી સંપન્ન થશે. એટલે આ મહોત્સવના માધ્યમથી સમાજ એકત્રિત થાય. આ ચારસો કરોડ રૂપિયા ત્રીજી સમૃદ્ધિ યોજના વધારેમાં વધારે સંપન્ન થાય, એના માટે આ સમાજમાં શક્તિ અને ભક્તિ વધે અને સંગઠન વધે એવા ભાવથી, સર્વ સુખાય સર્વ હિતાય એવા ભાવથી મા ભગવતીના આ સવા શતાબ્દી મહોત્સવનું આયોજન કર્યું છે. ત્યારે આ સમાજના આજના કર્મયોગી સંમેલનમાં આ સમાજના જેટલા કર્મચારીઓ છે, જે કાંઈ બીજી ગ્રેડના, ત્રીજી ગ્રેડના, એ તમામ કર્મચારીઓ આજના સમાજમાં ઉપસ્થિત થયા છે.
અને આજ બપોર પછીના સેશનમાં ઉદ્યોગકારોનું જ્યારે સેશન છે ત્યારે આ સમાજના સર્વે ઉદ્યોગકારો હાજર રહી. મુખ્યમંત્રી પણ આજ ત્રીજા સેશનમાં મા ભગવતીના દર્શને આવવાના છે. એટલે આજના કાર્યક્રમમાં આજ ચોથા દિવસનો આ કાર્યક્રમ છે અને હજી આવતો એક દિવસ બાકી છે. પાંચ દિવસના કાર્યક્રમમાં સમાજના સર્વે ભાઈઓએ ખૂબ સારી રીતે ભાગ લીધો છે અને ખૂબ સારી રીતે આ સવા શતાબ્દી મહોત્સવ સંપન્ન થયો છે. ત્યારે સમાજના સર્વે ભાઈઓ બહેનો બધાએ ખૂબ આમાં સહયોગ આપ્યો છે. દાતાઓ એને બધાને અમે અભિનંદન આપીએ છીએ. મા
આજે સિદસર ગામના આંગણે રૂડો અવસર જામ્યો છે, તો એમાં આપ શું કહેવા માગો છો? અને આ જે રસોડું ચાલે છે સ્વયંસેવકો માટેનું, એમાં કેટલા સ્વયંસેવકો ભોજન લેવા આવે છે, એમાં આપ શું કહેવામાં, આપનું નામ શું છે?
મારું નામ દીપકભાઈ ધરસંડિયા, હું સ્વયંસેવક ભોજનાલયના સમિતિનો ચેરમેન છું અને પરિસરની અંદરમાં ઉમિયાના આંગણે જે આ જબરજસ્ત સવા શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે એના જે કર્મવીર છે એ સાચા અર્થમાં તો આ સ્વયંસેવકો જ છે. અને એ સ્વયંસેવકોને સાત દિવસ જે દોડાદોડી હોય એની અંદર જમવાની સુંદર વ્યવસ્થા અમારા સ્વયંસેવકોની ટીમ કરવાનો અમને માના આંગણે મોકો મળ્યો છે, એ અમારા માટે પણ એક ગૌરવની વાત છે.
કેટલા સ્વયંસેવકો ખડે પગે મા ઉમાની સેવા કરી રહ્યા છે?
છ હજાર સ્વયંસેવકોની ફોજ અત્યારે અહીંયા અને સમિતિના સદસ્યો સહિત આઠ હજાર લોકોની ફોજ જે છે સદસ્યો અત્યારે કામ કરી રહ્યા છે પરિસરમાં.
આજે વેણુ નદીના કાંઠે સિદસરમાં મા ઉમિયાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે અને આપ કયા કમિટીના સભ્ય છો?
મારું નામ રમેશભાઈ મકવાણા, હું રસોડા સમિતિમાં ઉપપ્રમુખ અને મારે આ વેણુ નદીના કાંઠે મા ઉમિયાના શતાબ્દી મહોત્સવ સવા શતાબ્દી મહોત્સવની અંદર અત્યારે ઉજવાઈ રહ્યો છે. તેમાં રસોડા સમિતિની અંદર રસોડાની અંદર દરરોજ એક લાખ ભક્તોનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે અને દરરોજ સવાર અને સાંજ ત્રણ ટેમ સવારે દસ હજાર માણસોને નાસ્તો આપવામાં આવે છે. બપોરના સાઠથી સિત્તેર હજાર માણસોને ભક્તોને પ્રસાદ લેવડાવવામાં આવે છે. સાંજના પચાસેક હજાર આશરે ભક્તો પ્રસાદ લે છે અને મારે અત્યારે ત્રણ હજાર સ્વયંસેવકો કાર્યરત છે અને એ દિલ દઈને કડવા પાટીદાર સમાજના સ્વયંસેવકો કામ કરે છે. અને સુરેન્દ્રનગરથી અમારે ધીરુભાઈ પ્રજાપતિ એમને પાસે રસોઈનું કામ આપેલું છે. એમના એમના રસોઈયા અમને મા માનો પ્રસાદ સારી રીતે આપે છે.
આજે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે દીકરીઓ આવી છે એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
અશ્વિનભાઈ એમ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા કડવા પાટીદાર કેળવણી મંડળ સંચાલિત શ્રી કેપી ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે કડવા પાટીદારના કુળદેવી શ્રી જગતજનની મા ઉમૈયાજીના એકસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય જે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, એમાં શ્રી સુરેન્દ્રનગર જિલ્લા કડવા પાટીદાર કેળવણી મંડળની દીકરીઓ એમને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે અમે લઈને અહીંયા આવ્યા. પ્રાર્થના, મા ઉમૈયાની પ્રાર્થના કરી. ભવ્યાતિ ભવ્ય એ સ્ટેજ પર અમને એ પ્રાર્થના સાંભળવાનો અને લોકોને એ પ્રાર્થનાના દર્શન કરવાનો ખૂબ આનંદ આવ્યો. અને પછી જે મહેમાનો હતા, આમંત્રિત મહાનુભાવો, રાજદ્વારેથી પધારેલા મહેમાનો, એમનું સ્વાગત કરવા માટે કેળવણી મંડળ સુરેન્દ્રનગરની દીકરીઓએ સુંદર મજાનું સ્વાગત ગીત રજૂ કર્યું. અને એમાં આજે કડવા પાટીદાર કેળવણી મંડળની બાળાઓ એવી નૃત્ય નાટિકા લઈને આવી છે કે કડવા પટેલનો જે ભવ્ય વારસો છે, મા ઉમૈયા દ્વારા કડવા પાટીદારને આ પૃથ્વી ઉપર મૂકવામાં આવી અને સમાજકીય સેવાની અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરવા માટે જે કાંઈ એ ભવ્ય વારસો આપ્યો છે, એની સુંદર નૃત્ય નાટિકા પણ રજૂ કરવામાં આવી, જેને અમને બધાને દીકરીઓને તેમજ સ્ટાફ પરિવારને ખૂબ આનંદ આવ્યો છે. અત્રે સિદ્ધસર મંદિરના જે કંઈ કાર્યકરો છે એમનો અમે અત્રે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આનંદની લાગણી સાથે ધન્યતા અનુભવીએ છીએ. જય ઉમિયાજી. બોલો ઉમિયા માત કી જય.